એવું થઈ ગયું છે. આપણું એડ્રેસ ભૂલાઈ ગયું છે, આપણે ઘર ભૂલી ગયા છે, પાછું ધીરે ધીરે થતા માર્ગ પણ ભૂલી ગયા છે. હવે એ ગોતવા માટેનું છે આ બધું. નહીતર તો માં ગંગા સતીએ ખૂબ કીધું, એ મેળાને મંડપ ઈ કરવા નહીં ને રે, ઈ છે કોઈ અધૂરિયાવનું કામ. આ બધી ખટપટ તમારે છોડી દેવી ને રે, આ બધી ખટપટ ખટપટ તમારે છોડી દેવી ને, જ્યારે જણાય માયલો મર્મ, એ આવું મન સ્થિર કરીને તમે આવી જાઓ મેદાનમાં તો સમજાવો ઈ ગુરુજીની વાત. હરિનો રે દેશ તમને એવો રે બતાવું ને, મારા ગુરુજીનો દેશ તમને હું એવો રે બતાવું જ્યાં જ્યાં નહીં વરણ કે વેશ.
આવા 52 ભજનમાં ગંગા સતીએ પોતાના શિષ્ય, ઘણા બધા સંબંધોની વાત આવે છે, પણ આપણે મેન સંબંધમાં જઈએ એટલે કોઈ તકલીફ નહીં, ગુરુ અને શિષ્ય. બાકી તો કોઈ કે એવા ઇતિહાસ વાંચીએ તો ઘણા બધા વડારણ તરીકે હારે આવ્યા હતા, કોઈ પુત્ર વધુ કે છે, પણ આપણે એના કરતાં આ ચોખ્ખો સંબંધ એમ ભજનનો, ભજન જેવી કોઈ નાતો નથી. એટલે ગુરુ અને શિષ્ય રોજ એક ભજન સંભળાવે, એમાં 52 ભજનો આવા સંભળાવ્યા. બધું જે કાંઈ કહેવાનું હતું એ કહી દીધું 52 ભજનમાં. વિચાર તો કરો, મહાન છે એક એક ભજન. ઘણા ભજન ભજન કરતા હોય ને કે ભજનથી શું થાય, ભજનમાં કોઈ તરી જવાય, ભજનમાં કાંઈ, એનું આ ચોખ્ખું ચોખ્ખું પ્રમાણ છે મહાન. ખાલી 52 ભજનમાં મોક્ષ ગતિને પામી ગયા, પોતાના વતનની ઓળખાણ કરાવી દીધી, આત્માની ઓળખાણ કરાવી દીધી. પણ સામે એવું પાત્ર બનવું પડે, પાનબાઈ જેવું સુપાત્ર. 52 દિવસમાં 52 ભજનમાં પરમધામની પ્રાપ્તિ કરાવી. ઘણા બધા શબ્દો. એ કળિયુગ આવી ગયો, આવો કાળનો નહીં રે, એ તમે સાંભળજો નર નહીં નાર. ઈ સમયમાં અત્યારે આપણે જે સમયમાં પસાર થઈ રહ્યા છે આપણી આગળથી એ સમયની વાત કરી. તમે સાંભળજો નરને નાર, કળિયુગ આવી ગયો છે કાળમાં, તેથી આવી ગયો. આપણે એમાંથી પસાર થઈ રહ્યા છે એટલો જ અનુભવ પણ કરી રહ્યા છે. નીતિને ધર્મ બાજી તે માહી લોપાશે નહીં, નહીં રે કોઈની મર્યાદ. ગુરુજીના કહેવા ચેલા નહીં માને નહીં, ઘેર ઘેર જગાવશે ઈ જ્યોત.
નરને નારી એકાંતમાં બેસશે ને નહીં હોય આત્માની ઓળખાણ. માટે સંગ તું કરો તો કોઈ આવા મહાપુરુષ કરજો નહીં, એથી તમે ઉતરી જાશો ભવપાર. સતી આ બાબાજી.